નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે current affairs અંતર્ગત બે હજાર ઓગણીસ અંતર્ગત થોડા કરંટ અફેર્સના પ્રશ્નો જોઈશું સપ્ટેમ્બર ઓગસ્ટના. અને આ મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા કરંટ અફેર્સના પ્રશ્નો ઓગણત્રીસ ઓગસ્ટના, બે હજાર ઓગણીસ ઓગણત્રીસ ઓગસ્ટના. રાષ્ટ્રીય રમત દિવસ. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદનો જન્મ ઓગણીસો પાંચ. તેમના જન્મદિવસને રાષ્ટ્રીય રમત દિવસના રૂપમાં ઉજવાય છે. તેમનો જન્મ ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં થયો હતો. તાનાશાહ એડોલ્ફ હિટલર અને ક્રિકેટર સર ડોન બ્રેડમેન તેમની રમતથી પ્રસન્ન હતા. The wizard તરીકે ઓળખવામાં આવે છે. તેઓએ ઓગણીસો અઠ્યાવીસ, ઓગણીસો બત્રીસ, ઓગણીસો છત્રીસ ઓલિમ્પિકમાં ત્રણ વખત ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તેઓએ કુલ આંતરરાષ્ટ્રીય ચારસોથી વધુ ગોલ કરેલા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ અને રણજીતરામ સુવર્ણચંદ્રક મેળવનાર ડોલરરાય માંકડનું નિધન ઓગણીસો સિત્તેરમાં. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ નારાયણ મહેતાનો જન્મ ઓગણીસો અઢારસો સિત્યાસીમાં. પીવી સિંધુને ગુજરાતના સુસાઇડ પ્રિવેન્શનના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવશે. ભારતનું પ્રથમ પ્લાસ્ટિક ડીઝલ પ્લાસ્ટિકથી તો ભારતનું પ્રથમ પ્લાસ્ટિકથી ડીઝલ બનાવવાનું પ્લાન્ટનું ઉદ્ઘાટન ઉત્તરાખંડમાં કર્યું. યુએઈમાં ભારતના રાજદૂત પવનકુમાર બનશે. ભારતની પ્રથમ મહિલા ફ્લાઇટ કમાન્ડર શાલિઝા ધામી બન્યા. કેનરા બેંકે એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે ઓટીપીની સુવિધા શરૂ કરી. તાજેતરમાં દિલ્હીમાં હિંમત પ્લસ એપ પર ક્યુઆર કોડ યોજના શરૂ કરવામાં આવી. કેન્દ્રીય મંત્રી સદાનંદ ગૌડા દ્વારા જન ઔષધિ સુગમ નામની એપ્લિકેશન લોન્ચ કરી. ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડાયરેક્ટરની ફેલોશિપથી શશી શંકરને સન્માનિત કરવામાં આવ્યા. તેઓ ઓએનજીસીના સીએમડી છે. તમિલનાડુ રાજ્ય સરકારે વિદ્યાર્થી માટે ટીવી ચેનલ લોન્ચ કરી. તો કઈ કઈ રાજ્ય સરકારે? તમિલનાડુ રાજ્ય સરકારે. વિડીયો પસંદ આવે તો લાઇક કરતા રહેજો, પોતાના મિત્રો જોડે શેર કરતા રહેજો. ત્રીસ ઓગસ્ટ બે હજાર ઓગણીસનો અકબરનો પુત્ર સલીમ મિર્ઝા ઉર્ફ જહાંગીરનો જન્મ પંદરસો ઓગણસિત્તેર. સોળસો ઓગણસિત્તેર ઔરંગઝેબે દારા શિકોને ફાંસી આપી હતી. દિલ્હીના ઇન્દિરા ગાંધી સ્ટેડિયમથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ્સની શરૂઆત કરી.
એકસો આઠ સેવાના બાર વર્ષ પૂર્ણ, એક કરોડ લોકોનો જીવ બચાવાયો. કેટલા વર્ષ પૂર્ણ થયા? એકસો આઠ સેવાના બાર વર્ષ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિતિમાં મિશન મિલિયન ટ્રીઝ અભિયાનનો સમાપન સમારોહ અને ઇલેક્ટ્રિક બસનો ફ્લેગ ઓફ સમારોહ યોજાયો હતો. આગામી સમયમાં અમદાવાદ મહાનગરમાં પાંચસો ઇલેક્ટ્રિક બસ નાગરિકોની સેવામાં મુકાશે. કોલ ઇન્ડિયાના ચેરમેનના ચેરમેનના રૂપમાં પ્રમોદ અગ્રવાલની નિમણૂક કરવામાં આવી. તાજેતરમાં દિલ્હી સરકારે દસ હપ્તે દસ બજે દસ મિનિટ હર રવિવાર ડેન્ગ્યુ પર વાર. દિલ્હી સરકારે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા વિરુદ્ધ અભિયાન શરૂ કર્યું. પચીસમી સિનિયર મહિલા નેટ ફૂટબોલ ચેમ્પિયનશિપનું આયોજન અરુણાચલ પ્રદેશમાં કરવામાં આવશે. વિશ્વનો પ્રથમ દેશ ભારત બન્યો જેમણે biometric seafarers identification document B S I D launch કર્યું. નાવિકના બાયોમેટ્રિકની એક સિસ્ટમ છે. Central Board of Direct Tax સીબીડીટીના અધ્યક્ષ પ્રમોદચંદ મોદીનો કાર્યકાળ એક વર્ષ વધારવામાં આવ્યો. બારમું ભારત સુરક્ષા શિખર સંમેલન આયોજન કરવામાં આવ્યું. વેસ્ટ ઇન્ડિઝના તેજ બોલર સેસિલ રાઇટ ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ લીધી. એચડીએફસી બેંકે માસ્ટરકાર્ડ સાથે મળીને કયું કાર્ડ? મિલેનિયા કાર્ડ લોન્ચ કર્યું. વિડીયો પસંદ આવે તો લાઇક કરતા રહેજો, પોતાના મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. એકત્રીસ ઓગસ્ટનું current affairs બે હજાર ઓગણીસ. કવિયત્રી, નિબંધકાર અને ઉપન્યાસકાર અમૃતા પ્રીતમનો જન્મ ઓગણીસો ઓગણીસ. અમૃતા પ્રીતમે કુલ સો પુસ્તકો લખ્યા છે, જેમાંથી તેમની ચર્ચિત બુક તેમની આત્મકથા રસીદી ટિકિટ પણ સામેલ છે. સોમી જન્મજયંતિના રૂપે ગૂગલે પણ ડૂડલ બનાવ્યું. શું બનાવ્યું? ગૂગલે પણ ડૂડલ બનાવ્યું. ફિલિપાઇન્સના સાતમા રાષ્ટ્રપતિ રોમન મેગ્સેસનો જન્મ ઓગણીસો સાત. પેસિફિક યુદ્ધ દરમિયાન તેમણે એક સારા ગોરિલા લીડર તરીકે તેમણે કામ કર્યું હતું. તેમની યાદમાં એશિયામાં રહેતા લોકો અને સંસ્થાઓ ઉલ્લેખનીય કામ બદલ રોમન મેગ્સેસે પુરસ્કાર આપવામાં આવે છે. આ પુરસ્કારને એશિયાનો નોબલ પુરસ્કાર કહેવામાં આવે છે. તમિલનાડુના ડિંડીગુલ શહેરના તાળા અને કંડાગી સાડીને જીઆઈ ટેગ મળ્યો. ડિંડીગુલ શહેરને લોક સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો લોક સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. આર્થિક વૃદ્ધિ દર છેલ્લા છ વર્ષથી સૌથી ઓછો, દેશના અર્થતંત્રની સૌથી ખરાબ હાલત. નાણામંત્રી નિર્મલા સીતારામનનો સૌથી મોટો નિર્ણય, દસ બેંકોનું ચાર બેંકમાં વિલય. બેંકોનું વિલીનીકરણની વિગત.
પીએનબી ઓબીસી વત્તા યુનાઇટેડ બેંક દેશના બીજા નંબરની સાર્વજનિક બેંક સાર્વજનિક ક્ષેત્રની બેંક બનશે. કેનરા બેંક વત્તા સિન્ડિકેટ બેંક દેશના ચોથા નંબરની સાર્વજનિક બેંક બનશે. Union bank Andhra bank corporation bank દેશના પાંચમા નંબરની સાર્વજનિક બેંક બનશે. ઇન્ડિયન બેંક અલ્હાબાદ બેંક દેશની સાતમા નંબરની સાર્વજનિક બેંક ક્ષેત્રની બેંક બનશે. દેશની સાર્વજનિક ક્ષેત્રની સૌથી પ્રથમ નંબરની બેંક એસબીઆઈ છે. આ વિલય બાદ સાર્વજનિક ક્ષેત્રની બાર બેંક બાર બેંકો બહાર રહેશે. Obama the call of the history Peter Baker દ્વારા લખવામાં આવેલી બુક છે, જે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ બરાક ઓબામા પર આધારિત છે. તાજેતરમાં મેઘાલય સરકાર દ્વારા વોટર તાજેતરમાં મેઘાલય સરકાર દ્વારા વોટર ટુ વર્ક નામનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. કઈ સરકાર? મેઘાલય સરકાર દ્વારા વોક ટુ વર્ક, વોટરને વોક ટુ વર્ક નામનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એકલ યુઝ પ્લાસ્ટિક માટે એર ઇન્ડિયામાં પ્રતિબંધ લગાડવામાં આવશે. તાજેતરમાં શૂટિંગ વર્લ્ડ કપમાં અભિષેક વર્માએ ગોલ્ડ મેડલ મેળવ્યો. આયોજન બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં હતો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન આપ સૌને મળી રહે. તો ચલો મિત્રો, હવે કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.